So hi friends, welcome to your YouTube channel. ગુજરાતમાં પેરામેડિકલની એડમિશન પ્રોસેસ ચાલુ છે. તેમાં તમે મિત્રો અહીં જોઈ શકો છો તે મુજબ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી લઈ અગિયાર જૂન બે હજાર પચીસ સુધી છે તમે ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકતા હતા. હવે તમારી ફોર્મ ફિલિંગ પ્રોસેસ છે તે પૂર્ણ થઈ ગઈ છે. કાલે તેર તારીખ હતી, તેર તારીખ સુધી છે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો સમય હતો. આ બધી પ્રોસેસ છે તે પૂર્ણ થઈ ગઈ છે. આજે છે ચૌદ જૂન, બરાબર. આજે કોઈ પણ પ્રકારની નવી અપડેટ છે તે વેબસાઇટ પર મૂકવામાં આવી નથી. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જેમને હજી ફોર્મ ફિલિંગની પ્રોસેસ છે તે બાકી છે. ઘણા બધા મિત્રો એવા પણ છે કે જેમણે પિન પરચેસ કર્યો છે પરંતુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું અને રજિસ્ટ્રેશન કરવાનું છે તે બાકી છે. તો તેવા વિદ્યાર્થી મિત્રો માટે મે બી ડેટ છે તે એક્સટેન્ડ થઈ શકે છે. કાર્યક્રમ છે તે દર વર્ષે એક બે વાર છે તે એક્સટેન્ડ થતો હોય છે. જ્યારે પણ નવી અપડેટ આવશે ત્યારે હું સ્પેશિયલ વિડીયો બનાવી તમને અપડેટ આપીશ, પરંતુ હાલ કોઈ પણ પ્રકારની અપડેટ છે તે આપવામાં આવી નથી. જો ફરીથી ફોર્મ ભરવાની શરૂઆત થશે તો છે હું સ્પેશિયલ વિડીયો બનાવી તમને અપડેટ આપીશ. તેમજ તમે જોઈ શકો છો તે મુજબની જે medadmgujarat dot ORG official website છે ત્યાં અપડેટ આપવામાં આવશે. પરંતુ હવે પ્રશ્ન હોય છે કે સર, અમે પિન પરચેસ કર્યો છે, રજિસ્ટ્રેશન કર્યું છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ કર્યા છે, તો હવે આગળની પ્રોસેસ શું હશે? તો મિત્રો, હવે તમારે કોઈ પણ પ્રકારની પ્રોસેસ કરવાની જરૂર નથી. તમારું છે હવે મેરિટ લિસ્ટ છે આ જે વેબસાઇટ છે ત્યાં ડિક્લેર કરવામાં આવશે. મેરિટ લિસ્ટ છે ડિક્લેર કરવામાં આવશે ત્યારબાદ છે તેના થોડા દિવસ પછી તમે ચોઇસ ફિલિંગ કરી શકશો. ચોઇસ ફિલિંગ એટલે કે તમારે કોલેજ પસંદગી કરવાની કે તમારે કઈ કોર્સમાં અને કયા કોલેજમાં એડમિશન લેવું છે. તમે મિત્રો અહીં જોઈ શકો છો તે મુજબના જે નવ કોર્સિસ છે તેમાંથી તમે કોઈ પણ કોર્સ છે તે ચૂઝ છે તે કરી શકો છો. હવે કયા વિદ્યાર્થી કયો કોર્સ છે તે પસંદ કરી શકે છે તેના માટે મેં લાસ્ટ વિડીયો આપેલા છે. લાસ્ટ વિડીયોમાં એલિજિબિલિટી ક્રાઇટેરિયા આપેલો છે, તે ક્રાઇટેરિયા મુજબ જો તમે ફોલો થતા હોય તે મુજબના કોર્સ છે તમે કરી શકો છો. સાયન્સ સ્ટુડન્ટ હશે તે અહીં નવ જેટલા કોર્સિસ છે તે દરેક કોર્સ છે તે કરી શકે છે. આર્ટ્સ અને કોમર્સના વિદ્યાર્થી છે તે માત્ર જીએનએમ અને એએનએમ છે તે કરી શકે છે, પરંતુ એએનએમ કોર્સ છે તે માત્ર બહેનો માટે છે. આર્ટ્સ, કોમર્સ, સાયન્સ કોઈ પણ સ્ટ્રીમના વિદ્યાર્થીમાં બહેનો હોય છે તે એએનએમનો કોર્સ છે તે કરી શકે છે. તો આ મિત્રો હતી તમારી હવેની લેટેસ્ટ અપડેટ કે તેર તારીખ પછી એટલે કે તેર જૂન બે હજાર પચીસ જ્યારે પણ પેરામેડિકલની ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ પૂરી થઈ જાય ત્યારબાદ તમારે શું કરવું? તો મિત્રો અહીં છે તમારે કોઈ પણ પ્રકારની પ્રોસેસ કરવાની થતી નથી. હવે છે તમારું મેરિટ લિસ્ટ આવશે તેની તમારે રાહ જોવાની થશે. હવે જ્યારે કોઈ પણ નવી અપડેટ આવશે ત્યારે શું સ્પેશિયલી વિડીયો બનાવી તમને અપડેટ આપીશ. તેમજ કોઈ પણ ક્વેરી હોય તો તમે છે મને કમેન્ટમાં પૂછી શકો છો.